બોરસદ પોલીસે પાંચ બનાવટી સરકારી આઈકાર્ડ અને સોળ સિમ કાર્ડ સાથે એક યુવકની અટકાયત કરી છે. આ યુવક Government of Gujarat Judicial Department Vadodara, District Principal District Judge વડોદરાના હોદ્દાનું સેશન્સ કોર્ટ વડોદરાના રાઉન્ડ સીલવાળા બનાવટી આઈકાર્ડ સાથે ઝડપાયો. તે બનાવટી આઈ કાર્ડનો ઉપયોગ એરટેલ કંપનીના સિમ કાર્ડ મેળવવા માટે કરતો હોવાનું જણાઈ આવ્યું છે, જેથી પોલીસે આ યુવક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી પાસે જે એની ડાયરી મળી છે તેમાં આશરે પાંચસો સિમ કાર્ડ એના આપ્યા છે, તેમાં ત્રણસોથી સાડી ત્રણસો લીગલ છે. તો દોઢસો જે વ્યક્તિને ઇસ્યુ કર્યા છે એ વ્યક્તિઓને પણ બોલાવીને અમારે ચેક કરવું પડશે કે તે લોકો કયા કયા ફિલ્ડમાંથી પ્રાઇવેટ કામ કરતા હતા, કેમ કે આનો મિસયુઝ ન થાય એ પણ મહત્ત્વનું છે. આવા વ્યક્તિનો સિમ કાર્ડ ઇસ્યુ થયા પછી આ જે આરોપી છે તે ડુપ્લિકેટ જે કાર્ડ બનાવ્યા હતા તેનો નાશ કરતો, એટલે જો સિમ કાર્ડ ઇસ્યુ થયેલ વ્યક્તિ આનો કોઈ પણ ગેરઉપયોગ કરે તો એરટેલ કંપની પાસે આવો કોઈ પુરાવો બચતો નથી. એ દિશામાં હાલમાં તપાસ ચાલુ. આમાં તેણે અન્ય વ્યક્તિના જવાબદાર એજન્સીના, સરકારી એજન્સીના પૈસા બનાવ્યા છે, એટલે એમાં ગંભીર ખોટા ડોક્યુમેન્ટ બનાવવા, તેનો ઉપયોગ કરવો અને તેણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને, જે મોબાઈલનો ઉપયોગ કરીને મિસયુઝ કર્યો છે, એટલે IT act પણ આમાં.